નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં નીકળનારી ભવ્ય રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સેક્ટર 22 પંચદેવ મંદિર ખાતે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલરામજી માટે સુંદર રથ તૈયાર કરવામાં આવી રહ્યો છે, તો બહેનો દ્વારા પ્રસાદી માટે મગની સફાઈ કરવામાં આવી રહી છે. પંચદેવ યુવક મંડળ દ્વારા તેમજ સેવાભાવી નાગરિકો દ્વારા રથયાત્રાને વધાવવા સૌ કોઈ તૈયારીને આખરી ઓપ આપી રહ્યા છે. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર દ્વારા તારીખ 2 જુલાઈના રોજ સેક્ટર 16 સ્થિત અંધશાળા ખાતે ખજાનચી લાયન મયુરસિંહ વાઘેલાના સૌજન્યથી જીવન જરૂરિયાત વસ્તુઓની કીટ અને નાસ્તાનું વિતરણ કરવામાં આવેલ. આ સેવાકીટ કાર્યક્રમમાં લાયન પ્રમુખ મીનાક્ષી જયસિંઘાની, લાયન સેક્રેટરી વિમળા અયાચી, અનિલભાઈ પ્રજાપતિ અને લાયન્સ સભ્યોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં શાળાના મંત્રી જયંતિભાઈ પટેલ, ગલતી દેસાઈ તેમજ ગૃહ માતાનો સહયોગ પ્રાપ્ત થયો હતો. લાયન્સ ક્લબ ગાંધીનગરના પ્રમુખ લાયન મીનાક્ષી જયસિંઘાની અને સેક્રેટરી લાયન વિમળા અયાચીએ આપેલી અખબાર યાદીમાં જણાવ્યું કે ગાંધીનગર શહેરમાં છેલ્લા 45 વર્ષથી સામાજિક સેવાઓમાં અગ્રેસર સંસ્થા છે. તા. 2 જુલાઈ 24ને મંગળવારના રોજ લાયન્સ ક્લબ ગાંધીનગર દ્વારા સેક્ટર 30, સિંધુધામ, ગાંધીનગર ખાતે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 241 ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન હરીશભાઈ ત્રિવેદી પરિવારજનો સાથે વિશેષ ઉપસ્થિત રહેલ, તેમજ રિજિયન ચેરમેન લાયન મૌલિક ચૌધરી, ડિસ્ટ્રિક્ટના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહેલ, તેમજ લાયોનેસ પ્રમુખ સ્વાતિ ગોર, લિયો પ્રમુખ ધ્વની ભટ્ટ અને લાયન્સના પૂર્વ પ્રમુખશ્રીઓ પણ ઉપસ્થિત રહેલ અને લાયન્સ, લાયોનેસ અને લિયો ક્લબના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન જગન્નાથની 146મી રથયાત્રા. વિશ્વના ખૂણે ખૂણેથી લોકો આ વિશ્વ પ્રસિદ્ધ યાત્રામાં જોડાવા આવે છે. આ પ્રવાસની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આ વખતે 73 વર્ષ બાદ નવા રથમાં બેસીને ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા છે. તેની ઉજવણી માંગ શાળા અમારી સ્માર્ટ કિડ્સ નર્સરી સ્કૂલ ગાંધીનગર દ્વારા નાના નાના બાળકોએ આ દિવસની ઉજવણી કરી અને તેમાં ભગવાન જગન્નાથની પૂજા કરી ઊંટ લારીમાં ભગવાન રથયાત્રાની મજા માણી હતી. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિનાની પ્રથમ બોર્ડ જનરલ મીટિંગનું આયોજન તાજેતરમાં કરવામાં આવેલ તથા પ્લાસ્ટિક ફ્રી જુલાઈની પહેલ કરવામાં આવી અને સિંગલ યુઝ પ્લાસ્ટિકને અટકાવવા તથા પ્લાસ્ટિક પ્રદૂષણની અસર પર એક નાટકનું આયોજન કરવામાં આવેલ. ક્લબની પ્રથમ બોર્ડ જનરલ મીટિંગમાં મેયર મીરાબેન પટેલ ઉપસ્થિત રહેલ અને ક્લબની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવેલ તથા પ્લાસ્ટિક ફ્રી પહેલમાં જોડાવવા અનુરોધ કરેલ. ફેમિના ક્લબના પ્રમુખ દક્ષાબેન જાદવે મેયરની સાથે કેક કાપીને નવા વર્ષ દરમિયાન ક્લબમાં જોડાયેલ સભ્યો સાથે ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં રિજિયન ચેરમેન મૌલિકભાઈ ચૌધરી, ઝોન ચેરમેન ચંદાબેન યાદવ, ભૂતપૂર્વ પ્રમુખ તથા ટ્રસ્ટીઓ મમતાબેન રાવલ, વૈશાલીબેન જોશી, ડિમ્પલબેન દેસાઈ, ઈલાબેન જોશી તથા આરતીબેન ભટ્ટ ઉપસ્થિત હતા. મંત્રી મિતલબેન રાણા, સહમંત્રી કાનન પટેલ તથા કાજલ વૈષ્ણવ દ્વારા નાટક પ્રસ્તુત કરવામાં આવેલ.
ખજાનચી ગીતાબેન પટેલ તથા મનીષાબેન પટેલે બજેટ રજૂ કરેલ. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનો તથા હાજર સૌ સભ્યોનો આભાર વ્યક્ત કરવામાં આવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.